આપ સૌ મિત્રોને જય ભોલેનાથ. મિત્રો, આજે આપણે સાંભળીશું પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થતું વ્રત એટલે કે 16 સોમવારના વ્રતની કથા. મિત્રો, વ્રત એટલે ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવતી વિધિ અનુષ્ઠાન કાર્ય. આ વ્રતમાં ભગવાન શિવની સાચી શ્રદ્ધાથી આરાધના પૂજા કરીને ભક્તો મનોકામનાઓ પૂર્ણ કરે છે. પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ થતું વ્રત એટલે 16 સોમવાર સુધી ચાલતું આ વ્રત કરવાનું હોય છે. ત્યારબાદ આ વ્રતનું ઉજવણું થાય છે. પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરીને 16 સોમવાર સુધી આ વ્રત કરવાનું હોય છે, જેને 16 સોમવારનું વ્રત કહેવામાં આવે છે. આ વ્રતની વિધિ પણ તમને જણાવી દઈએ. વ્રત કરનારને સોમવારના દિવસે સવારના વહેલા ઉઠવું, સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ભગવાન શિવના મંદિર પાસે બેસી જવું અને પીળા રંગના 4 દોરા ભેળા કરવા, સરખા અંતરે 4 ગાંઠો વાળવી. દર સોમવારે ભોળાનાથ મહાદેવજીનું પૂજન, દર્શન, નામ સ્મરણ કરવું, એક ટાણું ભોજન કરવું. શિવ પાર્વતીજીની આ કથા સાંભળવી. વ્રત કથા સાંભળતી વખતે મહાદેવજી મહાદેવજી એમ રટણ કરવું. આ વ્રતનું ફળ એ છે કે ભક્તોની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. ચાતુર્માસ કર્યાનું પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે આ પવિત્ર 16 સોમવારના વ્રતની કથા સાંભળીએ. તો બોલો દેવોના દેવ મહાદેવની જય. ભગવાન શિવ અને માતા પાર્વતીજી સોગઠા રમવા બેઠા હતા, પરંતુ કોઈ હારતું ન હતું. એટલામાં જ એક બ્રાહ્મણ દેવતા ત્યાં ફરતા ફરતા આવ્યા. તેથી શિવજીએ તેમને કહ્યું, હે બ્રાહ્મણ દેવ, તમારે નિર્ણય કરવાનો છે. હારેલાને હાર્યા કહેજો અને જીતેલાને જીતેલા કહેજો. પહેલી વખતે સોગઠા નાખ્યા અને બ્રાહ્મણ દેવને પૂછ્યું, કહો કોણ જીત્યું અને કોણ હાર્યું? ત્યારે બ્રાહ્મણ દેવે કહ્યું, હે ભગવાન, આપ જીત્યા અને માતાજી હાર્યા. બીજી વખત પાસા નાખ્યા અને માટે પાર્વતીજીને જીતે થઈ હતી. ત્યારે બ્રાહ્મણ દેવને ફરી પૂછવામાં આવ્યું કે કોણ જીત્યું અને કોણ હાર્યું? ત્યારે પણ બ્રાહ્મણ દેવે કહ્યું, ભગવાન, આપ જીત્યા અને માતાજી હાર્યા. અને ત્રીજી વખત પાસા નાખ્યા ત્યારે પણ માતા પાર્વતીજી જ જીત્યા હતા. પણ ત્યારે ફરી બ્રાહ્મણ દેવને પાસા પૂછવામાં આવ્યું ત્યારે તપોધન બ્રાહ્મણ દેવ કહે છે, હે ભગવાન, આપ જીત્યા અને માતા પાર્વતીજી હાર્યા. આ તપોધન બ્રાહ્મણ બંને વખત જૂઠું બોલ્યા.
કારણ કે તેમને તો ભગવાન શિવજીને પ્રસન્ન કરવા હતા, રાજી કરવા હતા, કેમ કે તે શિવજીના કોપથી બચવા માંગતા હતા. પરંતુ માતા પાર્વતીજી ગુસ્સે થઈ ગયા અને બ્રાહ્મણ દેવને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, તમે ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી ગઈ, છતાં પણ તમે જૂઠું બોલ્યા, એટલે મારો તમને શ્રાપ છે કે તમને આખા શરીરે રક્તપિત્ત નામનો કોઢ નીકળશે. અને બ્રાહ્મણને તો જોત જોતામાં જ બ્રાહ્મણના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો અને પરુ પણ વહેવા લાગ્યું. ત્યારે બ્રાહ્મણે શ્રાપ મુક્ત કરવા આજીજી કરી, પણ આ શ્રાપ તો માતા પાર્વતીજીએ આપ્યો હતો, એટલે કંઈક થઈ શકે એમ નહોતું. બ્રાહ્મણ દેવ તો હિમાલય પરથી કલ્પાંત કરતા નીચે ઉતરતા હતા, ત્યાં તપોધન બ્રાહ્મણ માતા પાર્વતીજીના શ્રાપના કારણે રક્તપિત્ત કોઢિયા થયા અને તેની સાથે સાથે અનેક દુઃખોમાં પણ વધારો થવા લાગ્યો હતો. ત્યારે એક સંત મહાત્મા સંન્યાસી જોડે પોતાના દુઃખની વિગત કહી અને આનો કોઈ ઉપાય જણાવવા વિનંતી પણ કરી. સંત મહાત્માએ ભગવાન શિવજીની તપસ્યા કરવાની આ બ્રાહ્મણ દેવતાને સલાહ આપી. આથી બ્રાહ્મણ દેવ તો ભગવાન શિવજીની તપસ્યા કરવા માટે સુમસાન જંગલ તરફ ચાલ્યા ગયા. ત્યારે રસ્તામાં એક ગાય મળી. તેને પૂછ્યું કે હે તપોધનભાઈ, તમે ક્યાં જાઓ છો? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને માતા પાર્વતીજીનો શ્રાપ લાગ્યો છે, તેનું નિવારણ કરવા માટે જાઉં છું. ત્યારે ગાયે કહ્યું, હે ભાઈ, મારું દુઃખ પણ સાંભળતા જાઓ. મારા આંચળ ફાટું ફાટું થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી. તો એવા મેં કયા પાપ કર્યા છે જે હું ભોગવી રહી છું? તેનું નિવારણ પણ પૂછતા આવજો. ત્યારબાદ બ્રાહ્મણ દેવતા આગળ વધ્યા. થોડેક દૂર ચાલ્યા તો તેમને એક ઘોડો મળ્યો. તેમણે પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે હે બ્રાહ્મણ દેવ, મારી પીઠ પર મોતી
પલાણ છે, પરંતુ મારી ઉપર પણ કોઈ સવારી કરતું નથી. મેં એવા તે કયા પાપ કર્યા હશે તેનું નિવારણ પણ પૂછતા આવજો. સારું એમ કહીને બ્રાહ્મણ દેવ આગળ ચાલવા લાગ્યા. ત્યારબાદ આગળ જતા બ્રાહ્મણ દેવ એક ઘટાદાર આંબાનું ઝાડ આવ્યું. આ આંબાના ઝાડની નીચે બ્રાહ્મણ દેવ આરામ કરવા બેઠા. બ્રાહ્મણ દેવે પોતાની વ્યથા જણાવી તો આંબો પણ બોલ્યો કે હે બ્રાહ્મણ,
મારા આવા મીઠા ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણ પામે છે, તો તેનું નિવારણ પણ પૂછતા આવજો ને. બ્રાહ્મણ દેવ તો આંબાના ઝાડને સારું, હું પૂછતો આવીશ એમ કહીને આગળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા બ્રાહ્મણ દેવને તરસ લાગી. જ્યારે તેઓ એક તળાવ પાસે ગયા અને પાણી પીવા લાગ્યા ત્યારે એક મગર ત્યાં કલ્પાંત કરતો હતો. ત્યારે બ્રાહ્મણ દેવે તે મગરને પૂછ્યું, ભાઈ, કેમ કલ્પાંત કરો છો? ત્યારે મગર કહેવા લાગ્યો કે હે તપોધન બ્રાહ્મણ દેવ, હું ઠંડા પાણીના તળાવમાં રહું છું, છતાં મારા રૂએ રૂએ બળતરા થાય છે. પાણીમાં રહું છું કે પછી બહાર નીકળું, પણ આ કાળી બળતરા તો ઓછી થતી જ નથી. ત્યારે મગર બ્રાહ્મણ દેવને પૂછે છે, ભાઈ, તમે ક્યાં જાઓ છો? ત્યારે તપોધન બ્રાહ્મણ દેવ કહે છે, મને માતા પાર્વતીજીનો શ્રાપ લાગ્યો છે, તેનું નિવારણ કરવા માટે જાઉં છું. ત્યારે મગર કહે છે, હે મહાત્મા, તો મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજો ને. સારું એમ કહી અને બ્રાહ્મણ દેવ આગળ ચાલવા લાગ્યા. બ્રાહ્મણ દેવના આખા શરીરે પરું નીતરતું હતું અને બ્રાહ્મણ દેવ ઘોર જંગલમાં જઈને એક પગ ઉપર ઊભા રહીને ભગવાન શિવજીની તપસ્યા કરવા લાગ્યા. કાંઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જાપ કરવા લાગ્યા. ભગવાન શિવજી તપોધન બ્રાહ્મણના આવી ઘોર તપસ્યા જોઈ અને બ્રાહ્મણ દેવ પર પ્રસન્ન થયા અને બ્રાહ્મણ દેવને કહ્યું કે હે તપોધન બ્રાહ્મણ દેવ, હું તમારી તપસ્યાથી પ્રસન્ન થયો છું. માગો માગો, જે જોઈએ તે આપો. ત્યારે બ્રાહ્મણ દેવતા બે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. ત્યારે ભગવાન શિવજીએ કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, શ્રાવણ માસમાં શ્રદ્ધાપૂર્વક સોમવારનું વ્રત કરજો, તમારું દુઃખ દૂર થઈ જશે. બ્રાહ્મણે પૂછ્યું, વ્રત કેવી રીતે કરવું મહાદેવજી, જરા મને જણાવો. ત્યારે શિવજીએ જણાવ્યું કે શ્રાવણ માસના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગાંઠો વાળવી, પીળા પાટા વડે દોરો બાંધી મારા દર્શન કરવા અને એકટાણું ભોજન કરવું. કારતક માસના શુક્લ પક્ષે 16 સોમવાર પૂરા થાય એટલે 1.25 શેર ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરવા. તેમાંથી એક ભાગ મંદિરના પૂજારીને આપવો, બીજો ભાગ નાના બાળકોને જમાડવો અને ત્રીજો ભાગ ગાય માતાને, ને ચોથા ભાગ જે વધે તે કીડીઓના નગરામાં પૂરવા. અને આમ કરવા છતાં પણ જો પ્રસાદ વધે તો ભોયમાં ભંડારજે, પણ રાત રહેવા દહીશ નહીં. મહાદેવજીએ કહ્યું, હે બ્રાહ્મણ દેવ, જો આ વ્રત તમે શ્રદ્ધાપૂર્વક કરશો, સાચા ભાવથી કરશો, તો તમારી કાયા કંચન જેવી પહેલાં હતી એનાથી પણ સવાઈ થઈ જશે. ત્યારબાદ તપોધન બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય, ઘોડો, તળાવ, આંબો, મગર વગેરેના દુઃખ વિશે જણાવ્યું અને તેઓના દુઃખનું નિવારણ વિશે પૂછ્યું. ત્યારે ભગવાન શિવજીએ કહ્યું, હે બ્રાહ્મણ દેવ, જે ગાય તમને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી. એ સ્ત્રી બહુ ક્રોધિત હતી. તે સ્ત્રીએ તેના ધાવતા બાળકોને તરછોડ્યા હતા, તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી. હે બ્રાહ્મણ દેવ, તમે એ ગાયના દૂધથી મારી પૂજા કરજો, તેનું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે ઘોડા વિશે પૂછ્યું. ભગવાન શિવજીએ ઘોડા વિશે જણાવતા કહ્યું, તે ગયા જન્મમાં એક વેપારી હતો. તેણે ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા. ગરીબ માણસો પાસેથી બહુ વ્યાજ લીધું હતું, તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ છે. હે બ્રાહ્મણ દેવ, તમે મારું નામ લઈને તેની પર સવારી કરજો, તેનું દુઃખ દૂર થઈ જશે.
જ્યારે ત્યારબાદ તપોધન બ્રાહ્મણ દેવતા કહે છે, હે પ્રભુ, આંબાનું ઝાડ ફળોથી ખીલેલું છે, પણ કોઈ એના ફળ ખાતું નથી. ત્યારે ભગવાન શિવજી આંબાના દુઃખનું નિવારણ કરતા કહે છે, હે બ્રાહ્મણ દેવ, એ આંબાના ઝાડ ગયા જન્મમાં એક કપટી કંજૂસ માણસ હતો અને તેને સાચાનું ખોટું અને ખોટાનું સાચું કરી ધન ભેગું કર્યું હતું, તેથી તેની આવી હાલત થઈ છે. હે તપોધન બ્રાહ્મણ, તમે તેની નીચે એક ખાડો ખોદજો તો તમને ધનના ઘડા મળશે. તે ધનમાંથી તમે તરસ્યા માટે પરબ બંધાવજો અને જરૂરિયાતમંદોની મદદ કરજો, ગરીબોને દાન કરજો, તો તેના ફળ અમૃત જેવા થઈ જશે. ફરી બ્રાહ્મણ દેવે મગર વિશે પૂછ્યું. ત્યારે ભગવાન શિવજીએ મગર વિશે પણ જણાવ્યું કે તે ગયા જન્મમાં એક મહાન વિદ્વાન બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો, પણ તેને કોઈને વિદ્યાનું દાન કર્યું નથી અને કોઈને તેનું જ્ઞાન સંભળાવ્યું નથી. બધું જ જ્ઞાન અંદર જ રાખ્યું, તેથી તેના રૂએ રૂએ બળતરા થાય છે. હે બ્રહ્મદેવ, તમે મારા શિવલિંગ ઉપરના એક બીલીપત્રક તેની આંખે અડાડજો અને મારો પ્રસાદ આપજો, તો તેની બળતરા શાંત થઈ જશે. ત્યારે તપોધન બ્રાહ્મણ ભગવાન શિવજીને પ્રણામ કરી અને આ ભોળિયાનાથને, બ્રહ્મદેવને આશીર્વાદ આપ્યા અને ભગવાન શિવજી ત્યારબાદ અંતર્ધ્યાન થઈ ગયા છે. અને ત્યારબાદ બ્રાહ્મણદેવ પાછા ફરતી વખતે પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું. મગરે બ્રાહ્મણદેવને જ્ઞાન આપ્યું. જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ ગઈ. પછી આંબા પાસે જઈને એક ખાડો ખોદ્યો, ત્યાં તો બ્રાહ્મણને ધનના ચાર ચરુ મળ્યા. તે ધનમાંથી બ્રાહ્મણે તરસ્યાઓને પાણી અને ભૂખ્યાઓને અન્ન દેવાનો સંકલ્પ કરતા જ આંબાના ફળ અમૃત સમાન થયા. આગળ જતાં ઘોડો મળ્યો. મહાદેવનું નામ લઈને બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું. પછી ગાય મળી. બ્રાહ્મણે તેનું દૂધ દોહીને શિવલિંગ ઉપર અભિષેક કર્યો તો તરત જ વાછરડા ગાયને ધાવવા લાગ્યા. બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું. કારતક માસે ઉજવણું કર્યું તો એની કાયા કંચનવર્ણી થઈ ગઈ. જ્ઞાનના તેજથી એનું મુખ જગારા મારવા લાગ્યું. એક દિવસની વાત છે. નગરના રાજાની એકની એક કુંવરી કનકલતાનો સ્વયંવર રચાયો. દેશો દેશના રાજાઓ કુંવરીની વેરે વરવા માટે આવ્યા. સ્વર્ગની અપસરાને પણ શરમાવે એવી રૂપ રૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાઓને આશા હતી. બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા આવ્યો. એક ખૂણે ઊભો રહ્યો. સમય થતાં કનકલતા સોળે શણગાર સજીને આવી. એની સાથે એકથી એક ચડિયાતી તેની દાસીઓ હતી. આગળ આથણી કળશ લઈને ચાલતી હતી. સિંહાસન ઉપર બિરાજેલા રાજકુંવરો અને રાજાઓ પાસે થઈને હાથણી આગળ ચાલીને ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ દેવ પાસે જઈને એના પર કળશ ઢોળ્યો. આ જોઈ રાજાઓ ત્રાડ પાડી ઉઠ્યા અને બોલ્યા કે આ મૂર્ખ હાથણીએ ભૂલ કરી છે. આટલામાં હાથણીને વાચા ફૂટી ને એ બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી કે હે કુંવરી, આ તમારા માટે વર યોગ્ય છે. રાજાએ ધામધૂમથી કુંવરીને તપોધન બ્રાહ્મણ સાથે પરણાવી. હીરા માણેકની પહેરામણી કરી, હાથી ઘોડાના રથ આપ્યા. બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ 16 સોમવારના વ્રતનો પ્રભાવ છે. રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો. રાજાને કોઈ પુત્ર ન હોવાથી રાજગાદી પણ તે બ્રાહ્મણને જ મળી. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. બ્રાહ્મણ દેવ રાજા બની ગયા હતા એટલે બ્રાહ્મણ રાજાએ નિયમ પ્રમાણે 16 સોમવારનું વ્રત કર્યું. વ્રત પૂર્ણ થયે ઉજવણી તૈયારી કરી અને રાણી કનકલતાને ઉજવણી કરવાની બધી જ વિધિ વિગતે સમજાવી. રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કાંઈ ભાવતા હશે કોઈને? તેણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા. રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ રાજા જ્યારે દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ કોપાયમાન થયો અને ગળગળા અવાજે શિવજીની માફી માંગવા લાગ્યો. ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું. આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થઈ ગયા અને સપનામાં તપોધન બ્રાહ્મણને આવી અને કહ્યું અને આદેશ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્રો પહેરાવી અને દેશવટો આપ. એણે મારા વ્રતનું અપમાન કર્યું છે, તેણે મારું વ્રત તોડ્યું છે. તપોધન બ્રાહ્મણને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો. રાણી આજીજી કરતી રડવા લાગી, પગે લાગવા લાગી, પણ તપોધન બ્રાહ્મણ વિચલિત ન થયો. રાણીને દેશવટો આપી દીધો. ભૂખી તરસી લથડિયા ખાતી કનકલતા એક ગામમાં આવી અને ગામને પાદરે ઝૂંપડામાં રેંટીઓ કાતતી ડોશી પાસે પાણી માગ્યું. ડોશી ઘણી દયાળુ હતી. ડોશી માએ રાણીને ખાવા માટે રોટલો અને પીવા માટે પાણી આપ્યું. રાણીએ રહેવા માટેનો આશરો માગ્યો તો ડોશીએ હા પાડી. એ ડોશીના ઘરમાં છાણ વાસિંદા કરવા લાગી, પણ રાણીના પગલાં પડતા જ ડોશીનો રીંટીયો તૂટી ગયો. ડોશીએ તો રાણીને ધક્કા મારીને કાઢી મૂકી. રાણી રડતી કકળતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણના ઘરે ગઈ અને અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ ગઈ અને મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે? ઘાંચણે તો રાણીને રાખી લીધી. ત્યાં તો ઘાંચણનો પતિ બીમાર પડ્યો. તેથી ઘાણી બંધ થઈ ગઈ. બળદનો પણ પગ ભાગી ગયો. ઘાંચણ તો રાણીને માર મારીને કાઢી મૂકી. પડતી આખડતી રાણીએ એક માલણના બગીચામાં પેટ વાસ્તે આશરો લીધો તો બાગમાં બધા ફૂલ ખીલેલા હતા, તે ફૂલો કરમાઈ ગયા. માલણે પણ રાણીને કાઢી મૂકી. રાણીની આંખે અંધારા આવવા લાગ્યા, ગળે કાંચલી બાજી ગઈ, જીવ નીકળું નીકળું થવા લાગ્યો. ત્યાંથી રાણી ગામના પાદરે ગઈ. કૂવે પાણી સિંચતી પાણીયારીઓને પાણી પીવાની આજીજી કરી. એની હાલત જોઈને પાણીયારીઓને બહુ દયા આવી ગઈ અને તે પાણી પાવા જ્યાં જાય છે ત્યાં પાણી પીવા ગઈ. ત્યાં તો પાણીયારીનો ઘડો ફૂટી ગયો. પાણીયારીએ અભાગણી કહીને એને કાઢી મૂકી. રાણીને ખાતરી થઈ ગઈ કે હવે કોઈ એને સંઘરે એમ નથી, હવે તો જંગલમાં જઈને દેહ પાડવો એવું નક્કી કરીને રાણી તો લથડિયા ખાતી કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ. રસ્તામાં અત્રિ ઋષિનો આશ્રમ આવ્યો. એ તો ત્રિકાળ જ્ઞાની મહાન ઋષિ હતા. તેમણે રાણીને આશરો આપ્યો, જમાડ્યા અને પછી કહેવા લાગ્યા કે હે બેટા, શાસ્ત્રો કહે છે કે કોઈ પણ વ્રતનો ભંગ ના કરવો જોઈએ પદ્મા, અને જે કોઈ વ્રતનો ભંગ કરે છે તે મહા અપરાધી કહેવાય છે, મહાપાપી બને છે. અને વળી તે તો બેટા દેવોના દેવ મહાદેવના વ્રતનો ભંગ કર્યો છે, જેના ઉપર શિવ રૂઠે તેને કોઈ જીવ ના સંગ્રહે. આ સાંભળી લોહીના આંસુ સારતી રાણી બોલી, હે ઋષિ મહાત્મા, તમે મારા પિતા સમાન છો. આ પાપમાંથી મુક્તિ મળે એવો મને કોઈ ઉપાય બતાવો કૃપા કરીને. ત્યારે અત્રિ ઋષિએ રાણીને 16 સોમવારનું વ્રત કરવાનું કહ્યું. રાણી કનકલતાનું હૃદય પશ્ચાતાપની યાચક અગ્નિથી બળીને સંપૂર્ણ કંચન બની ગયું હતું. પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું. વ્રત પૂર્ણ થતાં શ્રદ્ધાપૂર્વક ઉજવણું કર્યું. ભોળા શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વ દ્વેષ માફ કર્યા. રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ. એ જ રાતે રાજા તપોધન બ્રાહ્મણને મહાદેવે સપનામાં દર્શન દઈને કહ્યું કે હે તપોધન બ્રાહ્મણ, તારી રાણીએ 16 સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની છે, માટે તું જા, તેને જઈને તેને ગાજતે વાજતે તારા મહેલમાં લઈ આવ. વહેલી સવારે રાજા તો રાણીને શોધવા નીકળ્યો. પૂછતા પૂછતા જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે. રાજા જંગલમાં આવ્યો. અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતાં જ બંનેની આંખોમાં હરખના આંસુ આવી ગયા. બંને ઋષિ મુનિના પગમાં પડી ગયા અને વિદાય માંગી. ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું. હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું. હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા. ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો એ પાણીયારી મળી. કનકલતાએ અક્ષય પાત્રના જળ લઈ અને ફૂટેલા ઘડા ઉપર છાંટતા જ ઘડો સાજો થઈ ગયો. પાણીયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ 16 સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો. આગળ જતાં માલણનો બગીચો આવ્યો. કનકલતાના પગલાં પડતા જ કરમાયેલા ફૂલો પણ મહેકી ઉઠ્યા. માલણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ. એણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતાં ઘાંચણની ડેલી આવી. રાણીના પગલાં પડતા જ બળદનો ભાગેલો પગ સાજો થઈ ગયો અને તેનો પતિ જે ઘાંચી બીમાર હતો તેની કાયા પણ કંચનવર્ણી થઈ ગઈ. આ ચમત્કાર જોઈને ઘાંચણ તો રાજી રાજી થઈ ગઈ અને તેણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. અને આગળ જતાં રેટીઓ કાપતી ડોશીમાં એક ઝૂંપડીમાં બેઠા હતા. ત્યાં આવી અને બિચારી ડોશીમાં તો લમણે હાથ દઈને રડે છે. એની આજીવિકા તૂટી ગઈ હતી. કનકલતાએ રેટિયાના ઉપર હાથ ફેરવતા રેટીઓ આપમેળે ચાલવા લાગ્યો અને ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા. અને ચાલતા ચાલતા રાજા રાણી મહેલે આવ્યા અને નગરમાં ઢંઢેરો પીટાયો કે આવતીકાલે સૌ નગરજનોને મહેલમાં પટાંગણમાં જમવા પધારવા માટે કહ્યું. કનકલતાએ અક્ષય પાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તો 32 શાક અને 33 ભાતના પકવાન થાળ ભરાવા લાગ્યા. જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું. સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતા આંગળા ચાટવા લાગ્યા. સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠા. ત્યારે રાણી બોલ્યા, મારે તો આજે મહાદેવજીનું વ્રત છે. કોઈ ભૂખ્યું માણસ મને વાર્તા સંભળાવે પછી જ મારાથી એકટાણું કરાય. પણ વાર્તા સંભળાવે કોણ? રાજાએ તો સવારે જ જમી લીધું હતું. તત્કાળ પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કે કોઈ નગરમાં ભૂખ્યું માણસ હોય તેને બોલાવી લાવો. પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યો. એક કુંભારના ઘરે સાસુ વહુનો ઝઘડો થયો હોવાથી સાસુ જમી ન હતી. વળી 100 વર્ષની ડોશી હતી એટલે ડગલું ચાલી ન શકતી, આંખે ભાળતી ન હતી, કાને સાંભળતી ન હતી અને જમવા લઈ જવી પણ કોને ગમે? તે માટે પ્રધાને તરત જ સુખપાલખ મંગાવી અંદર 1.25 મણની તળાઈ પાથરી અને ડોશીને વાજતે ગાજતે મહેલે લઈને આવ્યા. માનપાન આપી ઢોલીએ બેસાડી કનકલતાએ ડોશીના હાથમાં ચોખાના ઘણા દાણા આપ્યા અને મોટેથી કહ્યું કે માજી, હું મહાદેવજીની વાર્તા કહું છું, તમે જય મહાદેવ જય મહાદેવ કહીને હોંકારો દેજો. કનકલતાએ તો ઘીનો દીવો કરી વાર્તા કહેવા લાગી. ડોશી હોંકારા દેવા લાગી. પહેલા હોંકારે કાનની બહેરાશ દૂર થઈ ગઈ, બીજા હોંકારે આંખના અજવાળા થયા, ત્રીજા હોંકારે શરીરમાં નવી શક્તિ આવી. ડોશી તો બોલી ઉઠી, હે દીકરી, મહાદેવજી મારા ઉપર રીઝ્યા છે. મહાદેવજીના આશીર્વાદથી મને સંભળાવા લાગ્યું છે. ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરી ગળગળા અવાજે બોલી, માં, આ તો મહાદેવજીના અત્યંત પ્રિય અને એવા 16 સોમવારના વ્રતની વ્રત કથા છે. તમે ભક્તિથી વાર્તા સાંભળી તેનું મહાદેવજીએ તમને ફળ આપ્યું છે. ત્યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા. ડોશી પગે ચાલીને ઘેર ગયા, પણ ઘેર જઈને સોયમાં દોરો પરોવ્યો તો વહુ આભી બની ગઈ. એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને કારતક માસે ઉજવણું કર્યું. પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો એક દીકરો દીધો. એનું નામ દેવદત્ત રાખ્યું. એ પણ મા બાપ જેવો ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો. દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી એને રાજગાદી સોંપીને ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી જીવનના અંત સુધી શિવજીની ભક્તિ કરતા રહ્યા. અંતકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા. હે મહાદેવજી, તમે જેવા તપોધન બ્રાહ્મણ, રાજા અને રાણીને ફળ્યા એવા વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર, વ્રત કરનાર સૌ કોઈને ફળજો. તો બોલો મિત્રો, હર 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 મહાદેવ હર.